હેલો ભાઈઓ, તો અમે આવી ગયા છે એક નવા ટોપિક સાથે કે એપને કઈ રીતે હાઈડ કરવી. તો ભાઈઓ, અમે તમને એક ફોન નંબરના ડાયલથી તમને શીખડાવીશું કે કઈ રીતે એપને હાઈડ કરી શકાય. બધા સેટિંગમાંથી તો કરી જ નાખે છે, પણ હવે ફોન નંબરના ડાયલમાંથી કઈ રીતે હાઈડ કરાય. તો ભાઈઓ, હવે તમારે કંઈ નહીં કરવાનું, ખાલી સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જઈને આ તમારે ગમે ત્યાં ફોનમાં, મારી પાસે ઓપ્પો F19 છે, તમારી પાસે ગમે તે એન્ડ્રોઈડ ફોન હોય તેમાં કામ લાગશે આ ટ્રીક. એવું નહીં કે ગમે તે ફોનમાં ના લાગે, બધા ફોનમાં કામ લાગશે જ. પછી તમારે પ્રાઇવેસીમાંથી ક્લિક કરવાનું છે. પ્રાઇવેસીમાં જઈને તમારે આ ક્લિક કરીને હાઈડ એપ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા કરીને તમે તમારો પાસવર્ડ નાખી દેવાનો, ફોનનો પાસવર્ડ નાખીને તમને આ બધી એપો બતાવી દેવામાં આવશે કે તમારે કઈ એપ હાઈડ કરવાની છે. મારે કરવાની છે free fire max hide. તો ભાઈ, મેં free fire max ઉપર નાખી દીધું છે. પછી હું હાઈડમાં જઈશ તો મારી એપ આ થઈ ગઈ છે. એટલે આથી એટલું મહત્ત્વનું નથી, આપણે શું ફોન નંબરના ડાયલ ઉપર પણ આપણી એપ આપી જોઈએ, એટલા માટે આપણે આ પ્રયાસ કરી રહ્યા છીએ. તો ભાઈઓ, ત્યાં જવાનું ફોન નંબર ઉપર, પછી જઈને આપણે ડાયલ કરવાનું #1234 ફિર હેશટેગ. તો ભાઈઓ દેખો, આપણે free fire max આવી ગઈ છે. તો આ ભાઈઓ, આપણે ક્લિક કરશો તો ત્યાં આપણને મળી જશે. તો ભાઈઓ, અમારી ચેનલને લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો.